ભરૂચ જિલ્લા આહિર સમાજ દ્વારા સમાજમાં એકતા અને આત્મીયતા વધારવાના ઉમદા ઉદ્દેશ સાથે અંકલેશ્વરના બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટ સ્વર્ગસ્થ બાલુભાઈ જગાભાઈ આહિર તથા સ્વર્ગસ્થ લલિતાબેન બાલુભાઈ આહિરના સ્મરણાર્થે ઉપેન્દ્ર બાલુભાઈ આહિર અને તેમના પરિવાર તરફથી જિલ્લા આહિર સમાજના યુવાનો માટે યોજવામાં આવી છે. સમાજ સંગઠિત થાય અને યુવાઓમાં ખેલદિલીની ભાવના વિકસે તેવા હેતુથી આયોજિત આ ક્રિકેટ મહોત્સવમાં જિલ્લાભરમાંથી કુલ છેતાળીસ ટીમ ઉત્સાહભેર ભાગ લઈ રહી છે. ટુર્નામેન્ટનો શુભારંભ રાજ્યકક્ષાના મંત્રી ઈશ્વરસિંહ પટેલના વરદ હસ્તે રિબિન કાપીને કરવામાં આવ્યો હતો, જેમણે આ પ્રસંગે સમાજના યુવાનોને પ્રોત્સાહિત કર્યા હતા. આ ભવ્ય આયોજનમાં આહિર સમાજના અગ્રણીઓ નટુ જે કાપડિયા, દિનેશ પી આહિર, પરસોત્તમ પી આહિર, ડાહિયા એમ આહિર, સુરેશ આહિર, સુરેશ આહિર, નીરુબેન આહિર તેમજ સમાજના અન્ય આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને યુવાનોને શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે આહિર સમાજ દ્વારા ક્રિકેટ ગ્રાઉન્ડ પૂરું પાડવા બદલ બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડના ઓનર મુર્તુજા વખારવાલાના તેમજ ગ્રાઉન્ડના સંચાલક સલામ મલેકનું પણ સ્વાગત કરી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
અમને મંત્રીશ્રીએ ખૂબ સરસ માર્ગદર્શન પૂરું પાડ્યું અને આ ટુર્નામેન્ટ અમે વર્ષોથી આયોજન કરીએ છીએ. એની પાછળનો મુખ્ય હેતુ અમારો સમાજ સંગઠિત રહે, સમાજ પરસ્પર ભાઈચારો કેળવે અને યુવાધનને પોતાનું ટેલેન્ટ ઉજાગર કરવાની એક તક મળે અને આ માધ્યમથી એક એકતાનું પ્રતીક ઊભું થાય, એ આશયથી અમે આ ટુર્નામેન્ટને વર્ષોથી આયોજિત કરીએ છીએ. અને એક આ સરસ મજાનું બુરહાની ભરૂચ જિલ્લામાં એક સરસ નામ છે જેનું, એવું બુરહાની ક્રિકેટ ક્લબ તરફથી આયોજિત આ ગ્રાઉન્ડ છે. તો હું એ ગ્રાઉન્ડના ઓનર મુર્તુજાભાઈને બી હું ધન્યવાદ આપું છું કે આટલું, તથા સલામભાઈને બી ધન્યવાદ આપું છું કે આટલું સુંદર મજાનું ક્રિકેટ ગ્રાઉન્ડ તૈયાર કરી અને યુવાધનને પોતાનું ટેલેન્ટ આગળ બહાર કરી અને આગલા લેવલ સુધી જવાની એક તક પૂરી પાડે છે. અહીંયાથી ઘણા રણજી પ્લેયરો પણ આગળ ગયા છે અને ભરૂચ પ્રીમિયર લીગ બી આ ક્રિકેટ ગ્રાઉન્ડ પર રમાય છે. એટલે તમામ હાજર તમામનો હું આ તબક્કે આહિર સમાજ વતી આભાર માનું છું અને યુવાનો આગળ વધે એવી અપેક્ષા સાથે જય હિન્દ.